ચોથો પ્રશ્ન શું આપેલો છે? એક્સ વાય ગુણ્યા વાય ઝેડ ગુણ્યા ઝેડ એક્સ બરાબર શું છે? એક્સ વર્ગ વાય વર્ગ ઝેડ વર્ગ છે. તો આપણે શું ચકાસવાનું છે કે આને ગુણાકાર કર્યા પછી આ જવાબ આવે છે કે નહીં. જો એ આવે તો સાચું, નહીં તો ખોટું. શું આપેલો છે? એક્સ વાય ગુણ્યા વાય ઝેડ ગુણ્યા ઝેડ એક્સ, બરોબર. આધાર સરખો છે, ગુણાકાર છે તો શું થાય? ઘાતનો વત્તાકાર. એક્સના ઉપર કેટલી ઘાત છે? એક. અહીંયા એક, તો શું આવે? એક્સની બે ઘાત. અહીંયા વાયના ઉપર શું છે? એક ઘાત, એક ઘાત, તો શું થાય? વાયની બે ઘાત. અહીંયા ઝેડના ઉપર કેટલી છે? બે. તો જવાબ એનો એ આવ્યો આપણા જોડે, બરોબર. તો શું થાય આપણો જવાબ? સાચું, બરોબર. આ વત્તાકાર કેવી રીતે થાય? એક્સની એક ઘાત ગુણ્યા એક્સની એક ઘાત, તો એક્સની એક વત્તા એક, એક્સની બે ઘાત. તો તમારો જવાબ આવી રીતે આવે, બરોબર.